નમસ્કાર, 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 નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક એવી ચેનલ પર કે જે ચેનલ બની છે માત્ર ને માત્ર કોમર્સના વિદ્યાર્થીઓની તમામ પ્રકારની સમસ્યાઓનું સમાધાન કરવા માટે. એટલે કે હાર્દિક હાર્દિક સ્વાગત છે one and only one Vidyakul Gujarati Commerce channel. વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati Commerce ચેનલ એટલે વિશ્વાસ કોમર્સના વિદ્યાર્થી મિત્રો. Vidyakul Gujarati Commerce ચેનલ એટલે સોલ્યુશન તમામ પ્રશ્નોનું કોમર્સના વિદ્યાર્થીઓનું. Vidyakul Gujarati Commerce એટલે સમગ્ર ગુજરાતની કોમર્સની નંબર 1 ચેનલ, જેમાં આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારી સમક્ષ એક સરસ મજાનો જોરદાર જબરજસ્ત અફલાતુન આલા ગ્રાન્ડ ટોપિક લઈને આવ્યો છું. સહકારી મંડળીનો અર્થ અને તેની લાક્ષણિકતા. આપણું એક એક ટોપિક ભાઈ ટીપે ટીપે સરોવર ભરાય ભાઈ. આખા આખા ચેપ્ટર કરતા મોસ્ટ IMP જે ટોપિક હોય એની ચર્ચા કરીએ તો વધારે સારું. સહકારી મંડળી, જો સહકાર, સાથ સહકાર આપણે આવો શબ્દ વાપરીએ છીએ. સાથ સહકાર આવે આવો આપણે શબ્દ વાપરીએ છીએ, તમને ખબર હોય તો. આપણે ઘણા કહો ને સલાહ આપતા હોય એટલે કે ભાઈ સલાહની જરૂર નથી ભાઈ, સહકારની જરૂર છે. અને સહકાર એટલે સાથ સંગાત. તો સહકારી મંડળી એવી રીતે કઈ પ્રવૃત્તિ કરે છે કે એને સહકાર શબ્દ એના ટેગ લાઈનમાં આપવામાં આવ્યો છે. સહકારી મંડળી છે ને એક ધંધાકીય એકમ જ છે ભાઈ. ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપોની વાત કરીએ તો સૌથી નાનામાં નાનું માઇક્રો સ્વરૂપ જેને કહેવાય કે વૈયક્તિક માલિકી, એટલે એક જ વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવતો ધંધો, વૈયક્તિક માલિકી. પછી એનાથી થોડુંક મોટું સ્વરૂપ જઈએ, હે ભાઈ, એનાથી થોડુંક મોટું સ્વરૂપ જઈએ તો આવે ભાગીદારી પેઢી, જેમાં ઓછામાં ઓછા બે વ્યક્તિ તો હોય જ છે અને વધુમાં વધુ 50. ડન. અને એનાથી સૌથી મોટું અને વિકરાળ જાયન્ટ સ્વરૂપ છે જોઈન્ટ સ્ટોક કંપની, જેને આપણે કહીએ છીએ સંયુક્ત હિસ્સાવાળી કંપની. પણ સાથે સાથે આપણે બે ધંધાકીય એકમોને ન ભૂલવા જોઈએ. એક હિન્દુ કાયદા પ્રમાણે જે ધંધાકીય એકમનું સંચાલન કરે છે એવું હિન્દુ અવિભક્ત કુટુંબ, જેને આપણે કહીએ છીએ હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી. અને બીજું જ સહકારી મંડળી, જેને આપણે કહીએ છીએ Cooperative Society. સહકારી મંડળી છે ને સાહેબ, એની રચના પોતા એના સભ્યો દ્વારા થઈ. સહકારી મંડળી સંપૂર્ણ રીતે લોકશાહી ઢબે ચાલે છે. જો લોકશાહીનું તમારે ઉત્તમ ઉદાહરણ લેવું હોય ને તો સહકારી મંડળી લઈ લેવાનું, કારણ કે સહકારી મંડળીમાં કોઈ ચોક્કસ માલિક નથી. સહકારી મંડળી કેટલાક વ્યક્તિઓ, કેટલાક સભ્યો ભેગા થઈને મંડળીની સ્થાપના કરી છે અને એક એવો ધંધાકીય એકમ ચલાવે છે જેનો મુખ્ય હેતુ નફાનો નથી. ઘણીવાર છે ને હું બાળકો એમ કહું ને કે વિદ્યાર્થીઓને એમ કહું કે સહકારી મંડળીનો મુખ્ય હેતુ નફાનો નથી, એટલે ઘણા એમ કે ના ના સાહેબ તમે ખોટું બોલો સાહેબ, એ નફાનો હેતુ ન હોય તો આટલી આટલી મોટી મોટી મંડળીઓ કઈ રીતે બને સાહેબ? સાહેબ એનો મુખ્ય હેતુ નફાનો નથી. હા, એનો મતલબ એવો નથી કે સહકારી મંડળી નફો નથી કમાતી. સહકારી મંડળી રાજા પુષ્કળ નફો કમાય છે, ખૂબ વધારે પ્રમાણમાં નફો કમાય છે, પણ એનો પહેલો હેતુ છે લોકસેવા. અને સૌથી પહેલો એમાં હેતુ આવે પોતાના સભ્યોનો આર્થિક ઉત્કર્ષ થાય અને પોતાના સભ્યોનો વિકાસ થાય. આ છે બાળકો સહકારી મંડળીની ખાસિયત. પોતાના સભ્યોનો આર્થિક વિકાસ થાય, પોતાના સભ્યોનો આર્થિક ઉત્કર્ષ થાય. સમજ પડે છે? તો આ છે સહકારી મંડળી. હવે સહકારી મંડળી કેવી રીતે કામ કરે છે, તેનો અર્થ શું, શા માટે સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા કહેવાય? તાલીમ શાળા એટલે લોકશાહી કોને કહેવાય શીખવું હોય ને તો સહકારી મંડળીનો વહીવટ જોઈ લેવાનો. તો આવું સરસ મજાનું ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ આપણે જોવા જઈ રહ્યા છીએ. તો જેટલા પણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે, સૌથી પહેલા વિડીયોની તમે જે અભ્યાસ કરી રહ્યા છો એને લાઇક કરી દો દીકરો. તમારું લાઇક જે છે એ અમારું મોટિવેશન છે. અમે તમારા માટે મહેનતથી એનાલિસિસ કરી કરીને સારા સારા પ્રશ્નો લાવવાના પ્રયત્નો કરતા હોઈએ છીએ. સામે એકમાત્ર અપેક્ષા રાખતા હોઈએ છીએ કે વિદ્યાર્થી મિત્રો પોતાની હાજરી પુરાવે, એક સરસ મજાની લાઇક કરે. અને સાહેબ જેવો લાભ તમને મળી રહ્યો છે એવા ગુજરાતના અનેકો વિદ્યાર્થી મિત્રોને મળી રહે એ માટે આ વિડીયોની લિંકને પણ શેર કરવી પડે. અને કાયમ માટે તમે 11મા ધોરણના બાળકો છો, 12મામાં પણ આપણે મળવાના છીએ, કાયમ માટે અમારી સાથે જોડાવા માટે, નોટિફિકેશન મેળવવા માટે Vidyakul Gujarati Commerce ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે જોઈએ બાળકો સહકારી મંડળીનો અર્થ. ઓ my God, IMP batch અંતિમ યુદ્ધ હો ભાઈ. હા, 12મા ધોરણ માટે છે. હા, હવે જો મેં તમને ધંધાકીય વ્યવસ્થાના અલગ અલગ સ્વરૂપો કીધા, તો ધંધાકીય વ્યવસ્થાના અલગ અલગ સ્વરૂપોમાં કયા આવે છે બાળકો? વૈયક્તિક માલિકી. ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપોમાં આવશે વૈયક્તિક માલિકી, બીજું આવશે ભાગીદારી પેઢી કંપની, જેને આપણે કહીએ છીએ સંયુક્ત હિસ્સાવાળી કંપની, જોઈન્ટ સ્ટોક કંપની, સંયુક્ત હિસ્સાવાળી કંપની, બરોબર? ત્રણેય ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો હોવા છતાં તેમનો પ્રાથમિક હેતુ નફાનો છે. જો વૈયક્તિક માલિકી હોય, ભાગીદારી પેઢી હોય, કંપની હોય, એનો પ્રાથમિક એટલે મુખ્ય હેતુ નફાનો છે. પણ મેં કીધું એમ, સહકારી મંડળીનો મુખ્ય હેતુ નફાનો નથી. સહકારી મંડળીનો મુખ્ય હેતુ છે કે પોતા મંડળી આજે આ લેવલ સુધી પહોંચી હોય ને તો એમાં એના સભ્યોનો બહુ મોટો યોગદાન. જેમ કે હું એમ કહું દૂધ મંડળી, તમે નામ સાંભળ્યું છે? એ દૂધની મંડળીઓ હોય, દૂધ મંડળીમાં મોટામાં મોટું યોગદાન એના સભ્યોનું હોય. દૂધ મંડળીના સભ્યો કોણ હોય? માલધારીઓ, જે ગાય ભેંસ જેવા પ્રાણીઓ રાખે છે, એમનું દૂધ આ ડેરીઓમાં ભરે છે અને એ લોકો દૂધ ભરે છે એટલે આ ડેરીઓ પ્રોસેસિંગ કરીને દૂધ વેચી શકે છે અને સારો એવો નફો કમાઈ શકે છે. એટલે સહકારી મંડળી જ્યારે નફો કમાય ને ત્યારે એનો પહેલો ઉત્કર્ષ હોય, પોતાના પહેલો હેતુ હોય પોતાના સભ્યોનો વિકાસ થાય, પોતાના સભ્યો આર્થિક રીતે સદ્ધર બને. સમજાય? તો વૈયક્તિક માલિકી હોય, ભાગીદારી પેઢી હોય કે કંપની, ત્રણેય ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો હોવા છતાં તેમનો પ્રાથમિક હેતુ, તેમનો મુખ્ય હેતુ શું છે બાળકો? નફો કમાવાનો છે. શું છે? નફો કમાવાનો. નફો મેળવવા માટે આ ત્રણેય સ્વરૂપો ગ્રાહકોને અનેક રીતે શોષણ કરી શકે છે. નફો કમાવા માટે શું થાય બાળકો? આ ત્રણેય શ્યામ દામ દંડ ભેદ, નફો કમાવા માટે જો ભેળસેળવાળી વસ્તુ આપી શકે, હલકી ગુણવત્તાવાળી વસ્તુ આપી શકે. સમજ પડી ગઈ? હા, ક્વોન્ટિટી લખેલું વજન હોય 500 ગ્રામ ને આપે 420 ગ્રામ. તો આવી ઘણી બધી છેતરપિંડી કરી નફો વધારવાના પ્રયત્નો કરી શકે છે. જે મેં કીધું એમ, જો હલકી ગુણવત્તાવાળી વસ્તુ આપે, કિંમત વધારે વસૂલ કરે, વસ્તુમાં કાળા બજાર કરે. પણ જ્યારે વાત આવે સહકારી મંડળી, સાહેબ સહકારી મંડળીનું તો એક સરસ મજાનું સ્લોગન છે, વિના સહકાર નહીં ઉદ્ધાર. જો વિના સહકાર એટલે બે વસ્તુ હોય. હું અહીંયા એક શબ્દ લખું છું સહકારી મંડળી, અને અહીંયા આવશે બાળકો સહકારી મંડળીના સભ્યો. એટલે શબ્દ આવે ને વિના સહકાર નહીં ઉદ્ધાર. જો આ બંનેને એકબીજાના સહકારની જરૂર છે. હું તમને એમ કહું કે આ જે છે ને બાળકો એ છે સાયણ સુગર ફેક્ટરી, આ એક સહકારી મંડળી છે એમ સમજો. હવે સહકારી મંડળી છે, સુગર ફેક્ટરી છે, એટલે ખાંડ બનાવે છે. ખાંડ બનાવવા માટે એને શેરડીની જરૂર પડે, તો એના સૌથી વધુ સભ્યો કોણ હોય? શેરડીનું વાવેતર કરતા ખેડૂતો. સમજજો, કોણ હોય બાળકો? શેરડીનું વાવેતર કરતા ખેડૂતો. ડન. હવે હું તમને એ સમજાવું છું કે વિના સહકાર નહીં ઉદ્ધાર. એટલે ઘણાને એમ થાય કે સભ્યોનો સહકાર હોવો જોઈએ, એવું નથી સાહેબ. જો સહકારી મંડળીને સભ્યોના સહકારની જરૂર છે, એવી જ રીતે સભ્યોને પણ સહકારી મંડળીની જરૂર છે. સમજો હું એક ખેડૂત છું અને હું શેરડીનું ઉત્પાદન કરું છું, તો મારે સહકારી મંડળીની પૂરેપૂરી જરૂર છે, કારણ કે મારી શેરડી હું વેચવા માંગુ છું. જો સહકારી મંડળી નહીં ખરીદે તો હું કેવી રીતે વેચીશ? કારણ કે સહકારી મંડળી હોય ને, ખેડૂતના આખા આખા ખેતરની શેરડીઓ ખરીદી લે સાહેબ એક સાથે, અને સારો એવો ભાવ પણ આપે, તો ખેડૂતોને ફાયદો થાય. એવી જ રીતે સહકારી મંડળીને પણ ખેડૂતોની જરૂર છે. એ મંડળીને ખબર છે કે ભાઈ મારે ખાંડનું ઉત્પાદન કરવું છે, તો ખાંડ માટે શેરડી જોશે અને શેરડીનું વાવેતર તો ખેડૂતો કરશે. તો હવે બંને એકબીજાને સાચવવા પડશે, પણ સૌથી વધુ સહકારી મંડળી પોતાના સભ્યોને સાચવશે. જો ખેડૂતો પાસેથી ઊંચા ભાવે શેરડી ખરીદશે તો એના સભ્યોનો પણ વિકાસ થશે, સભ્યોનો ઉત્કર્ષ થશે, એના સભ્યો આર્થિક રીતે સદ્ધર બનશે. એટલે અહીંયા લખ્યું છે કે વિના સહકાર નથી નહીં ઉદ્ધાર. એટલે સહકાર છે ને અહીંયા ટુ વે છે, બંનેને એકબીજાના સહકારની જરૂર છે, એટલે એને કહેવાય ટુ વે. શું કહેવાય બાળકો? Two way. એટલે સહકારી મંડળીનું એક સરસ મજાનું સ્લોગન છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર. બંનેને એકબીજાના સહકારની જરૂર છે. બીજું એક સ્લોગન છે પ્રત્યેક સર્વને માટે અને સર્વ પ્રત્યેકને માટે, એટલે all for each and each for all. પ્રત્યેક સર્વને માટે અને સર્વ પ્રત્યેકને માટે. તો પ્રત્યેક સર્વને માટે અને સર્વ પ્રત્યેકને માટે, each for all and all for each છે કે નહીં? એટલે સહકારી મંડળીનો હેતુ આ છે કે પ્રત્યેક સર્વને માટે. જો આ હું એક સહકારી મંડળી છું એટલે પ્રત્યેક કહેવાય, સિંગલ. એ સર્વને માટે એટલે એ બધા માટે કામ કરે છે, જેટલા ખેડૂત સભ્યો છે એ બધા માટે. એવી જ રીતે પ્રત્યેક સર્વ, સોરી, સર્વ પ્રત્યેકને માટે, એવી રીતે સર્વ એટલે ઘણા બધા ખેડૂતો છે જે પ્રત્યેક માટે એટલે મંડળી માટે કામ કરે છે. આઈડિયા આવી ગયો? તો આવી રીતે બાળકો સહકારી મંડળી ક્યારે એમ ન કહી શકે કે આ મંડળી મારા થકી ચાલે છે, એમાં એના પૂરેપૂરા સભ્યોનું યોગદાન છે. એવી રીતે સભ્યો ક્યારે એમ ન કહી શકે કે આ મંડળી અમારા લીધે ચાલે છે, એમાં મંડળીનું પણ પૂરેપૂરું યોગદાન છે. એટલે પ્રત્યેક સર્વને માટે, જો આ પ્રત્યેક કહેવાય, સિંગલ હોય પ્રત્યેક કહેવાય, સર્વને માટે એટલે ઘણા બધા માટે. એવી રીતે સર્વ પ્રત્યેકને માટે, સર્વ એટલે ઘણા બધા, કોઈ એકને માટે. આવી રીતે સહકારી મંડળી કામ કરે છે.
હવે સહકારી મંડળીનો અર્થ જોઈએ તો એ ધંધાકીય વ્યવસ્થાનું સ્વૈચ્છિક સ્વરૂપ છે. કોઈ પણ વ્યક્તિ, તમે અને હું, 5, 10, 15, 20 વ્યક્તિઓ ભેગા થઈને એક વિચાર આવે, બરોબર, અને સહકારી મંડળીની સ્થાપના કરીએ અને એમાં વ્યક્તિઓનું પ્રમાણ વધારતા જઈએ. તો સહકારી મંડળી એ સ્વૈચ્છિક ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે. સહકારી મંડળી શું છે બાળકો? સ્વૈચ્છિક ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે, જેમાં પરસ્પર સમાન હિત ધરાવતી વ્યક્તિઓ સ્વેચ્છાએ જોડાય છે. મેં કીધું ને, કોઈના કાટલા પકડીને મંડળીમાં નથી જોડવાના. પરસ્પર સમાન હિત ધરાવ, પરસ્પર સમાન હિત એટલે મેં કીધું એમ, બોલો, શેરડી ખેડૂતે વેચવી છે, એમાં ખેડૂતનું હિત છે. એવી રીતે મંડળીએ શેરડી ખરીદવી છે, એમાં મંડળીનું હિત છે, કારણ કે મંડળીને શેરડીની જરૂર છે અને ખેડૂતે શેરડી વેચવાની જરૂર છે, એટલે બંનેનું એકબીજાનું હિત એમાં જોડાયેલું છે. અને આવી રીતે પરસ્પર હિત ધરાવતી વ્યક્તિઓ સ્વેચ્છાએ, સ્વૈચ્છિક રીતે, એટલે બળજબરીપૂર્વક નહીં, પોતાની રીતે સહકારી મંડળીમાં જોડાય છે. વ્યક્તિઓ પોતાનો નિશ્ચિત હેતુ પાર પાડવા માટે સહકારી મંડળીની રચના કરે છે. ઘણા બધા લોકો ભેગા થઈને એક ચોક્કસ હેતુ કે ભાઈ અમે બધા ભેગા થઈને ખાંડની ફેક્ટરી ચલાવવા માંગીએ છીએ, એ ચોક્કસ હેતુ છે, અને આ હેતુ માટે મંડળીની સ્થાપના કરે છે અને ખાંડની ફેક્ટરી બનાવીને ખાંડ વેચવાની સાથે સાથે આજુબાજુના જે આપણા સભ્યો છે, ખેડૂતો છે, એ મિત્રોને આપણે શેરડીના વાવેતર માટે પ્રોત્સાહિત કરીશું અને એની તમામ પ્રકારની શેરડી ખરીદીશું. સહકારી મંડળીનો ઉદ્દેશ સભ્યો વચ્ચે પરસ્પર સહકાર સાધીને સભ્યોના આર્થિક હિતનું સંવર્ધન સાધવાનો છે. સહકારી મંડળીનો હેતુ શું છે બાળકો? સભ્યો વચ્ચે પરસ્પર સહકાર સાધવા, એટલે સભ્યો એકબીજા સાથે સહકારના ભાવથી, હેલ્પ, મદદના ભાવથી જોડાય અને એકબીજાના આર્થિક હિતોનું શું કરે? સંવર્ધન. સહકારી મંડળીની સરળ શબ્દોમાં વ્યાખ્યા નીચે પ્રમાણે આપી શકાય કે સહકારી મંડળી એ એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે જેમાં વ્યક્તિઓ પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે, હિતનું સંવર્ધન કરવું એટલે આર્થિક હિતની વૃદ્ધિ માટે, આર્થિક હિતના વધારા માટે. ભાઈ જો આ દુનિયામાં કોઈ પણ કામ કરતું હોય તો કાંઈક ને કાંઈક આર્થિક વળતર મેળવવાની ઈચ્છા તો હોય જ. તો સહકારી મંડળી એક એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે જેમાં વ્યક્તિઓ પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે જોડાય છે. સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે પોતાની રીતે જોડાય છે. હવે બાળકો, 11મા ધોરણના વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાની ખુશખબરી છે. ટૂંક સમયમાં સરસ મજાની પરીક્ષાઓ આવવાની છે અને 11મા ધોરણને પણ આપણે બાકાત રાખતા નથી. યુથ સ્વયં પેપર સેટ જો અહીંયા લખ્યું છે 11મા ધોરણના વિદ્યાર્થીઓ માટે.
અને એ વળી પાછું લેટેસ્ટ પેપર પેટર્ન પ્રમાણે, સમજાય છે? Yes or no? Latest paper pattern પ્રમાણે. હે હા, તો આવું 11મા ધોરણનો એક સરસ મજાનો પેપર સેટ આવવાનો છે. તૈયારીમાં રહેજો સાહેબ. તમે પ્રી બુકિંગ કરાવવું હોય તો કરાવી શકો છો. હા, all in one. All in one એટલે શું ભાઈ? બધા વિષયોનો આમાં સમાવેશ થઈ જશે. Account, state, eco, BA, English, SPCC અને ગુજરાતી. ડન. કમિંગ સૂન છે, પણ પ્રી ઓર્ડર કરાવો તો તમારા ઘરે વહેલા તે પહેલાના ધોરણે આવે. એના માટે તમારે મોબાઈલ નંબર કરવાનો છે 9712444548 અથવા 9712444549. આ નંબર પર કોલ કરીને તમે તમારી પ્રી બુકિંગ નોંધાવી શકો છો. Paperset 2026, સરસ મજાનો જોરદાર આલા ગ્રાન્ડ અફલાતુન પેપર સેટ છે ભાઈ. હે ભાઈ, હા, ચાલો, કઈ પરીક્ષા માટે? વાર્ષિક પરીક્ષા માટે. હવે વાર્ષિક પરીક્ષાને બહુ લાંબી વાર નથી સાહેબ. જોત જોતામાં હમણાં વાર્ષિક પરીક્ષા આવીને ઊભી રહી જાય. જોત જોતામાં આપણે 10 વર્ષ કાઢી નાખ્યા ભણી ભણી, તો વાર્ષિક પરીક્ષા આવતા કેટલી વાર લાગશે ભાઈ? હે હા, ચાલો, હવે આવે લાક્ષણિકતા. સર, આ જે ચાવી બનાવી છે, હવે ચાવી બની જાય પછી એને યાદ રાખવાની સરસ ટીક હોવી જોઈએ. સરસ, જો આ ભલે અલગ અલગ તો મુદ્દો પડે એટલે મેં લખ્યું છે, પણ ચાવી આમ રાખવાની યાદ. સરસ, સરસ એટલે સારું, અશ્વ એટલે ઘોડો. સરસ અશ્વ લોક સેવા. જોઈ લો, અશ્વ ઘોડો હોય ને હંમેશા લોક સેવા કરે છે. હા, માથે રાજાશાહી હતી ત્યારે રાજા ઘોડા ઉપર બેહીને આખા નગર યાત્રા ઉપર નીકળતા, એ લોક સેવા જ કહેવાય ને, માણાની સેવા કરે બિચારો વજન ઉચકી ઉચકી. તો સરસ અશ્વ લોક સેવા, નફા અનિયંત્રિત, રાજસભ્યો શેરના. સરસ અશ્વલોક સેવા, ત્રણ ભાગમાં યાદ રાખવાનું. સરસ અશ્વલોક સેવા, નફા અનિયંત્રિત, રાજસભ્યો શેરના. ડન. સરસ અશ્વ, સરસ એટલે સારો, અશ્વ એટલે ઘોડો. સરસ અશ્વ લોક સેવા નફા, સરસ અશ્વ લોક સેવા, નફા અનિયંત્રિત, રાજસભ્યો શેર. હવે જો એની લાક્ષણિકતાઓ જોઈએ તો સરળ સ્થાપના વિધિ. ભાઈ, સહકારી મંડળીની સ્થાપના વિધિ ખૂબ જ સરળ છે, બરોબર? કંપનીની સ્થાપના વિધિ કરતા સરળ છે. જો કંપની કરતા સહકારી મંડળીની સ્થાપના વિધિ સરળ છે, એટલે કોઈ પણ સહકારી મંડળીની સ્થાપના કરવી હોય તો કેટલીક લીગલ પ્રોસેસ તો કરવી પડે ને ભાઈ. હે, ગવર્મેન્ટમાં સહકારી મંડળીના રજિસ્ટ્રાર હોય ત્યાં એની નોંધણી કરાવવી પડે, લીગલ દસ્તાવેજો તૈયાર કરવા પડે, ઘણી બધી પ્રોસેસ કરવી પડે. તેમ છતાં કંપની કરતા એની પ્રોસેસ કેવી છે બાળકો? ઈઝી છે. ઓછામાં ઓછી 10 વ્યક્તિઓ. હાલો, એક માર્ક્સનો પ્રશ્ન નોંધી લેજો. ઓછામાં ઓછી 10 વ્યક્તિ સહકારી મંડળીમાં ઓછામાં ઓછી, ઓછામાં ઓછી રે 10 વ્યક્તિની સંખ્યા હોવી જોઈએ. ઓછામાં ઓછા 10 વ્યક્તિ તો હોવા જોઈએ હો ભાઈ. હા, અને મેક્સિમમ ગમે એટલા હોય છે, એટલા હોય બધા મંડળીના સભ્યો જ કહેવાય ભાઈ. હે ભાઈ, હા. તો સહકારી મંડળીના કાયદા અન્વયે સહકારી મંડળીના રજિસ્ટ્રાર સમક્ષ મંડળીની નોંધણી કરવામાં આવે છે અને એક વખત સહકારી મંડળીનું નોંધણી થઈ જાય એટલે એમ કહેવાય કે સહકારી મંડળીને કાયદેસરનું અલગ અસ્તિત્વ પ્રાપ્ત થાય છે. હે ભાઈ, પછી આવે સભ્યોની સમાનતા. સહકારી મંડળીના દરેક સભ્યો એક સમાન છે ભાઈ. કંપનીમાં એવું નથી. કંપનીમાં જેની પાસે વધુ શેર હોય ને એ મોભી માણા કહેવાય ભાઈ, એ ઊંચો માણા કહેવાય, અને જેની પાસે ઓછા શેર હોય નાનો માણા કહેવાય. સહકારી મંડળીમાં એવું ન હોય સાહેબ, બધા સભ્યો એક સમાન, સર્વસમ ભાવ. સમજાય છે? તો સહકારી મંડળીમાં સભ્યોને સમાન હક અને સમાન તક મળે છે. મૂડીરોકાણ કે અન્ય કોઈ પણ કારણસર સભ્યો વચ્ચે ભેદભાવ રાખવામાં આવતું નથી. એવું કબ્બો ભી નાય હોવત બા કે જે વધુ મૂડીરોકાણ કરે એને વધુ મહત્વ આપવાનું, ઓછું મૂડીરોકાણ કરે એને ઓછું મહત્વ આપવાનું નહીં. નક્કો કંપનીમાં એવું હોય, જેને કંપનીના વધુ શેર ખરીદ્યા હોય ને સાહેબ, હે, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એની આગળ પાછળ ફરતા હોય, કારણ કે સીઈઓ નિમણૂક કરવો હોય તો એનો વોટ લેવાનો હોય, હે ને? એટલે સહકારી મંડળી કરતા કંપનીમાં આવા વાદ વિવાદ બહુ વધારે હોય. જેની પાસે વધુ શેર, વધુ મૂડીરોકાણ એને વધુ હક પ્રાપ્ત થાય છે અને જેની પાસે ઓછું મૂડીરોકાણ એને ઓછા હકો પ્રાપ્ત થાય છે. ચાલો, ઉસકે બાદ અલગ વ્યક્તિત્વ. સહકારી મંડળીની નોંધણી થતા તેને તેના સભ્યોથી અલગ અને કાયદેસરનું વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. સહકારી મંડળીની નોંધણી થતા તેને તેના સભ્યો દ્વારા અલગ અને કાયદેસરનું અસ્તિત્વ પ્રાપ્ત થાય છે. સભ્યપદની પ્રાપ્તિ કે સભ્યપદના અંતથી તેના અસ્તિત્વ ઉપર કોઈ અસર થતી નથી. છે સહકારી મંડળીને એક વખત સહકારી મંડળીના કાયદા અનુસાર સહકારી મંડળીના રજિસ્ટ્રાર પાસે નોંધણી થઈ જાય એટલે એને કાયદેસરની કૃત્રિમ વ્યક્તિનું અસ્તિત્વ પ્રાપ્ત થઈ જાય છે. ઓકે, અને સભ્યપદની પ્રાપ્તિ કે સભ્યપદના અંતથી, એટલે કોઈ વ્યક્તિ નવા સભ્ય બને કે કોઈ વ્યક્તિ સભ્યપદ ગુમાવે એટલે નીકળી જાય, તો એનાથી સહકારી મંડળીના અસ્તિત્વ ઉપર કોઈ અસર ન પડે છે. 5 સભ્યો કદાચ વયા જાય ને તો સહકારી મંડળી કઈ બંધ ન થઈ જાય.
અને 5 સભ્યો બીજા વધી જાય તોય કઈ બંધ થઈ જાય નહીં. ડન. સ્વૈચ્છિક મંડળ, સ્વૈચ્છિક રીતે જોડાયેલી વ્યક્તિઓનું મંડળ છે. સહકારી મંડળી શું છે? એમાં કાંઈ કોઈના કાટલા પકડીને ધરારેને જોડવામાં નથી આવતા ભાઈ. હે, કાટલા ન પકડવાના હોય. સ્વૈચ્છિક રીતે ભાઈ અમે મંડળી ચલાવીએ છીએ, અમે ખાંડનું ઉત્પાદન કરીએ છીએ કે હે ખેડૂત, શું તમે તમારી શેરડી અમને વેચવા માંગો છો? ખેડૂત એમ કે નથી વેચવી, કાંઈ વાંધો નહીં, ઓકે thank you, જાઓ. પણ ખેડૂત એમ કે આ વેચવી છે તો લઈ લેવાની, સ્વૈચ્છિક રીતે હોય. અને ખેડૂતના કાટલા પકડીને એમ કહ્યું ભાઈ તમારે તમારી શેરડી અમારે ફેક્ટરીમાં જ વેચવી જો હે ઓ ભાઈ. હા, ખેડૂતને ભાવ પોસાય તો વેચે, નહીતર નો વેચે. અને વ્યક્તિઓ સમાનતાના ધોરણે મંડળીમાં જોડાય છે. લોકશાહી વહીવટ, જો સહકારી મંડળીને છે ને લોકશાહીની તાલીમ શાળા કહેવાય, યાદ રાખજો. સહકારી મંડળીને શું કહેવાય બાળકો? લોકશાહીની તાલીમ શાળા. સભ્યોએ ચૂંટેલા પ્રતિનિધિ મંડળીનું સંચાલન કરે છે. સભ્યોએ જે પ્રતિનિધિઓ ચૂંટેલા છે ને એ જ મંડળીનું સંચાલન કરે છે. કંપનીમાં શેર દીઠ મતાધિકાર હોય છે, પણ સહકારી મંડળીમાં સભ્ય દીઠ મતાધિકાર હોય છે. એટલે તમે જુઓ, કંપનીમાં જેની પાસે વધારે મત હોય ને એ માણસ સૌથી વધુ સ્ટ્રોંગ કહેવાય. જ્યારે સહકારી મંડળીમાં એવું કાંઈ ન હોય. મારી પાસે 1000 શેર હોય ને મારા ભાઈબંધ પાસે 200 શેર હોય તો અમે ઇક્વલ જ કહેવાય. અમારો એક જ વોટ લાગે કોઈ પણ, સમજાણું? મંડળીમાં એક જ વોટ ગણાય ભાઈ. ઓકે. સહકારી મંડળીમાં મૂડીને નહીં પરંતુ માનવીને વધુ મહત્વ આપવામાં આવે છે. જ્યારે કંપનીમાં તો પૈસા પૈસા કરતી હે ક્યુ પૈસે પે ક્યુ મરતી હે, પૈસાને જ વધુ મહત્વ આપવામાં આવે છે. વહીવટી સમિતિ માટેની ચૂંટણીમાં કોઈ પણ સભ્ય ઉમેદવારી કરી શકે, વહીવટમાં ભાગ લઈ. જો સહકારી મંડળી છે એના સમજો 1000 સભ્યો છે, 1000 ખેડૂતો છે, તો હજારે હજાર તો કાંઈ એનો વહીવટ કરી ન શકે. પણ એક વહીવટી મંડળની રચના થાય ને 1000માંથી કોઈ ખેડૂતને એમ થાય કે વહીવટી મંડળમાં મારે મારું નામ નોંધાવવું છે, નોંધાવવાનું. સમજો 50 જણાએ નામ નોંધાવ્યું તો 50 50 જણાની ચૂંટણી થાય, જેને વધુ મત મળે એ વહીવટ મંડળમાં દાવેદારી નોંધી એનો થાય. કંપની સ્વરૂપ કરતા મંડળીમાં સાચે જ લોકશાહી રીતે વહીવટ થાય છે. આથી સહકારી મંડળીને લોકશાહીની તાલીમ શાળા કહે છે. સહકારી મંડળીનો મુખ્ય હેતુ સભ્યોની સેવાનો છે. પોતાના સભ્યોનો આર્થિક ઉત્કર્ષ થાય, એવું નથી નફો નહીં કમાય. આવું કહીએ ને એટલે ઘણા વિદ્યાર્થી એવું વિચારે તો સાહેબ નફો નહીં કમાતી હોય. નફો કમાય, પણ નફાનો હેતુ જે છે ને એનો ગૌણ હેતુ છે. સમજાય છે? તો સેવાના હેતુ દ્વારા સભ્યોનો આર્થિક ઉત્કર્ષ કરવાનો છે. સભ્યોનું જીવન ધોરણ ઊંચું આવે, એની લાઈફસ્ટાઈલ સુધરે, હે એવા દરેક પ્રકારના નિશ્ચય સાથે સહકારી મંડળી કામ કરતી હોય છે. અને સહકારી મંડળી એક કામ આ કરે છે, મંડળી પોતે જે ચીજ વસ્તુનું ઉત્પાદન કરે છે એ ચીજ વસ્તુ પોતાના સભ્યોને વાજબી કિંમતે પૂરી પાડવાના પણ પ્રયત્નો કરે છે.
નફાની યોગ્ય વહેંચણી. સહકારી મંડળીમાં બાળકો જો આવકનો વધારો, નફો છે ને એને આવકનો વધારો કહેવામાં આવે છે, અને આવકનો વધારો થાય તો આવો નફો મંડળીના સભ્યો વચ્ચે કાયદાની જોગવાઈઓને આધીન રહી ડિવિડન્ડ તરીકે વહેંચી દેવામાં આવે છે. મંડળીના સભ્યોને આમ જો નફો મોજથી વહેંચવામાં આવે અને બાકી વધતો જે નફો છે સમાજના કલ્યાણ માટે વાપરે. સહકારી મંડળી કેટલીક સામાજિક પ્રવૃત્તિઓ પણ કરે છે, કારણ કે કોઈ પણ ધંધાકીય એકમ સમાજમાં રહીને એનો વિકાસ થાય છે, તો આજે સમાજ માટે પણ એની કેટલીક જવાબદારીઓ બનતી હોય છે. અનિયંત્રિત સભ્ય સંખ્યા, મેં શું કીધું, ઓછામાં ઓછા 10 વ્યક્તિ હોવા જોઈએ, વધુમાં વધુ unlimited 1000, 2000, 5000, 50,000. Amul milk union limited તમે જુઓ, અમૂલ દૂધ પીતા ઇન્ડિયા મંડળી જ હતી. અમારે સુમુલ અહીંયા ડેરી હતી સુરતમાં મંડળી, અને હજારોની સંખ્યામાં એના સભ્યો હોય ભાઈ. હે ગામડામાં આજુબાજુના વિસ્તારના અલગ અલગ ગામડાઓમાંથી દૂધ આવે ભાઈ. પછી રાજકારણ અને ધર્મથી અલિપ્ત સંસ્થા. સહકારી મંડળીને રાજકારણ ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. કોઈ પણ જ્ઞાતિનો, કોઈ પણ જ્ઞાતિનો, કોઈ પણ જાતિનો, કોઈ પણ વ્યક્તિ માણસ હોવો જોઈએ એ મંડળીનો સભ્ય બની શકે છે. ધર્મ, જ્ઞાતિ, જાતિ તો આપણે બધાએ અલગ કર્યું છે ભાઈ, બાકી ગમે એ ધર્મનો હોય લોહી તો લાલ જ નીકળે, એ આપણે બધાએ ફાટા પાડેલા છે. બાકી સહકારી મંડળીને એવું કાંઈ નડે બળે નહીં કે ગમે એ જાતિ ધર્મનો કેમ ન હોય, એને મંડળીના સભ્ય બનવાની સ્વૈચ્છિક ઈચ્છા છે તો એ બની શકે છે. અને રાજકારણને મંડળીને તો કોઈ લેવા દેવા નહીં હો, રાજકારણને તો મંડળી દૂર દૂર સુધી પાસે ન આવવા દે. પછી સહકારી મંડળીમાં સભ્ય દીઠ મતાધિકાર છે. આ મેં તમને હમણાં સમજાવ્યું. સમજો હું સહકારી મંડળીના શેર ધરાવું છું તો મને એક જ વોટ, વ્યક્તિ દીઠ, માથા દીઠ એક વોટ આપવાનો. પણ કંપનીમાં એવું ન હોય સાહેબ, મારી પાસે કંપનીના 5000 શેર હોય ને તો મેં 5000 વોટ આપ્યા કહેવાય, અને જેની પાસે 50,000 શેર છે એને 50,000 વોટ આપ્યા કહેવાય. તો જેના પાસે શેર વધુ એનો વોટ એટલો સ્ટ્રોંગ. એટલે એમ કહેવાય કે સહકારી મંડળીમાં સભ્ય દીઠ મતાધિકાર છે અને કંપનીમાં શેર દીઠ મતાધિકાર છે. અને શેરની ઓછી કિંમત, સહકારી મંડળીના શેરની કિંમત ઓછી હોવાથી ઓછી આવક ધરાવતી વ્યક્તિ પણ મંડળીનો શેર ખરીદીને એનો સભ્ય બની શકે છે. કેટલીક વાર શેરની રકમ એક સામટી ભરવાને બદલે આમ જો હપ્તા પણ કરી દે છે. અને ફરી ફરી કહી દઉં, this is for to you, આ તમારા માટે છે. વાર્ષિક પરીક્ષાનો પેપર સેટ, હું ફરીથી બોલું છું, પેપર સેટ માત્ર ધોરણ 12ના જ વિદ્યાર્થી મિત્રો માટે હોય એવું જરૂરી નથી. ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે પણ પેપર સેટ હોય છે અને આ તમારા માટે પેપર સેટ છે, કમિંગ સૂન છે. વાર્ષિક પરીક્ષાની જબરજસ્ત, જોરદાર, ધુઆધાર, અફલાતુન, આલા ગ્રાન્ડ તૈયારી કરવા માટે છે. તો તમે અત્યારથી એનું પ્રી બુકિંગ કરાવીને તમારી નોંધણી નોંધાવી શકો છો. પ્રી બુકિંગ કરાવવા પૈસા નથી આપવાના ભાઈ પ્રી બુકિંગના હો ભાઈ.
પ્રી બુકિંગના પૈસા નથી આપવાના. 9712444548, 9712444549, આ નંબર પર કોલ કરવાનો છે. મળીએ બાળકો ફરીથી, આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.